વડોદરા શહેર યુવક કોંગ્રેસ દ્વારા ઈન્ડિયન યુથ કોંગ્રેસ સ્થાપના દિવસ અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજે ઇન્ડિયન યુથ કોંગ્રેસ સ્થાપના દિવસ તેમજ વિશ્વ આદિવાસી દિવસ છે, જે નિમિત્તે આજે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા દાંડિયા બજાર ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે યુથ કોંગ્રેસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો તથા સભ્યો મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું હતું. આગલા ડોનેશન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ વડોદરા જિલ્લામાં જે લોકોને બ્લડને લઈને સમસ્યા છે તેને લઈને યુથ કોંગ્રેસ દ્વારા બ્લડ પૂરું પાડવામાં આવે તે માટે આજે યુથ કોંગ્રેસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મુખ્ય ઉપસ્થિત નેશનલ પ્રવક્તા આશીષભાઈ કોટડિયા તથા મહામંત્રી જીગરભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
આજે વડોદરા શહેર કોંગ્રેસ ઓફિસ પર વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આજે ઇન્ડિયન યુથ કોંગ્રેસની સ્થાપના દિન પ્લસ સાથે સાથે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં જેટલા પણ દર્દીઓ છે જેને રક્તની અસર એટલે અછત અનુભવાય છે અને રક્ત માટે એ વલખા મારતા હોય છે, તો અમે એક અભિયાન શરૂઆત કરી છે કે આજે 10થી 2 દરમિયાન અમે અમારા કોંગ્રેસ ઓફિસ પર રક્તદાનનું દરેકે દરેક કોંગ્રેસના આગેવાન, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ દરેકે દરેક અહીંયા રક્તદાન કરશે. ગયા વર્ષે અમે 40 યુનિટનું આયોજન કર્યું હતું આ જ જગ્યા પર 9 ઓગસ્ટના દિવસે. આ વર્ષે અમે 60થી 70 યુનિટ થાય એ રીતે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હેરિયોડ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ.